ગાંધીનગરમાં ખનિજ માફિયાઓ સામે સતત કાર્યવાહી ચાલુ. રેતી વહન કરતા ત્રણ વાહનો સહિત રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કલેક્ટર શ્રી ગાંધીનગર મેહુલ કે દવેના નેતૃત્વમાં ખનિજના બિનઅધિકૃત વહન માટે કાયદેસર કાર્યવાહી યથાવત. જિલ્લામાં ભૂમાફિયાઓ વિરુદ્ધ ભૂસ્તર ટીમની પ્રશંસનીય કામગીરી. રાત્રિ અને દિવસના સમય ઉપરાંત રજાના દિવસોમાં પણ ચેકિંગની કામગીરી. કલેક્ટર શ્રી ગાંધીનગર મેહુલ દવેના માર્ગદર્શન અને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી પ્રણવસિંહની સૂચના હેઠળ ગાંધીનગર જિલ્લાના મદદનીશ ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતાની ક્ષેત્રીય ટીમ દ્વારા બિનઅધિકૃત ખનિજ પ્રવૃત્તિને અંકુશમાં લાવવા સઘન રોડ ચેકિંગ તથા ગાંધીનગર જિલ્લાની અંતરિયાળ જગ્યાઓ પરની સતત થતી ચેકિંગની કામગીરી. કલોલ તાલુકાના હાજીપુર ગામ ખાતે ખાનગી માલિકીની જગ્યામાં આકસ્મિક તપાસ કરતા ત્રણ હિતાચી એક્સકેવેટર મશીન દ્વારા બિન અધિકૃત સાદી માટી ખનીજના ખોદકામ અંગેની તપાસ હાથ ધરતા મોજે હાજીપુર ખાનગી માલિકીની જગ્યાએ દિવાલ કરી સાદી માટી ખનીજની ભેફડોમાં તાજું ખોદકામ કરેલ હોવાનું જણાઈ આવતા જગ્યા પર ત્રણ હિટાચી મશીન માલિક શ્રી પરેશભાઈ દેસાઈ દ્વારા બિન અધિકૃત સાદી માટી ખનીજના ખનન કરી વહન કરતા હોવાનું ફલિત થતા સદરહુ મશીનોને સાંતેજ પોલીસ સ્ટેશન ખાતે સીઝ કરવામાં આવેલ છે.